Hello guys, good morning. કેમ છો બધા? તો આજે અમે આવી ગયા છીએ ચંદ્રાળા ગામ, હિંમતનગર હાઈવે ઉપર, ગાંધીનગર. અને ત્યાં અમારે બેબી શાવર છે મારી કઝિન સિસ્ટરનું. તો અમે અહીં કને આવ્યા છીએ. અહીંયા શ્રી હનુમાનજીનું મંદિર છે, ચમત્કારી મંદિર. ત્યાંના અમે તમને દર્શન કરાવીએ છીએ. મંદિરના દર્શન અમે તમને કરાવી દઈએ. શ્રી ચમત્કારી હનુમાન દાદા તમે જોઈ રહ્યા છો. બહુ જ મસ્ત મંદિર બનાવ્યું છે, બહુ જૂનું મંદિર છે. અને આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો, એકદમ શાંત વાતાવરણ છે. બેસવા માટે બહુ જ સરસ જગ્યા છે. તો ચલો આપણે દર્શન કરાવીએ તમને ભગવાન શ્રી ચમત્કારી હનુમાન દાદાના. મંદિરમાં આવતા જ પહેલાં તમે જોઈ રહ્યા છો હનુમાનજીની કેટલી સરસ પેઇન્ટિંગ બનાવેલું છે. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. અને આ હનુમાન ચાલીસાનું પ્રિન્ટિંગ કરેલું છે એમને. જે ના ફાવતું હોય એ જોઈને પણ બોલી શકે છે. મંદિરના દ્વાર અત્યારે બંધ છે, પણ હું તમને ઝૂમ કરીને દર્શન કરાવી શકીશ. જોઈ રહ્યા છો કેટલા મસ્ત લાગે છે ભગવાનના દર્શન, કેટલું સરસ લાગે છે. શનિવારે દરેક ભાવિક ભક્તો અહીં કને આવે છે દર્શન કરવા અને અહીંયા બેસીને એમની માન્યતા, એમની જે બાધા હોય એ પૂર્ણ કરે છે. મિલનની તબિયત આજે સારી નથી. શું થયું મિલનના?
તાવ આવે.
તાવ આવે છે ને, તો પણ આજે આવ્યો છે. આજે એને રજા હતી અને તબિયત પણ સારી નથી, તો આજે મિલનને પણ લઈને અમે દર્શન કરવા જઈએ છીએ. તો રિયા અને નિયતિ આ મારી ભાણી, કઝિન ભાણી, જેને હું તમને લાઈવમાં વાત કરતો હતો, એ આ અમારી નિયતિ શાહ છે.
હેલો, બસ મજામાં.
કેમ છો નિયતિ? મજામાં ને? તો નિયતિ આજે એના ઘરેથી લાવી છે ચકલી, જે કાબરનું બચ્ચું છે, એ અમે તમને બતાવીએ.
હા, કાબરનું બચ્ચું
તે ગાડીમાં જ છે, આપણે ગાડીમાં લેવા જઈએ છીએ.
રેસ્ક્યુ કર્યું.
બહુ જ શાંત વાતાવરણ છે, ઝાડવી વિસ્તાર છે. અહીંયા તમે જોઈ રહ્યા છો આ ખેતરનો નજારો કેટલો મસ્ત છે. ત્યાં કને કંપની બને છે નવી, તમે જોઈ રહ્યા છો. અને આપણે ગાડીમાંથી હવે ચકલી કાઢીએ છીએ. આ આપણી ગાડી છે, અત્યારે વરસાદના લીધે થોડીક ગંદી લાગે છે, સાફ નથી કરતા. તો ફાઇનલી આપણે કાબરનું બચ્ચું આપણે બતાવી દઈએ. આ ખુલશે?
ઉડી ઉડી જશે.
ખોલશે તો ઉડી જશે, તો પછી પાછી નહીં આવે ને પાછી?
એ તો હું હાથમાં લઈ લઈશ એવું તો. રે નીચે.
જોઈ જો, થોડીક ખોલીને બતાવીએ આપણે આપણા વ્યુઅર્સને. મિલન, કાબરનું બચ્ચું જોવું છે ને? હમ જોઈ લો તમે, બીતું નથી એ રહ્યું અને કેટલું મસ્ત લાગે છે. અને બહુ કેર કરે છે નિયતિ. ઘરે એને એનું ખાવાની જે લગતી વસ્તુ છે એ ખવડાવે છે. આ આ જન્મ્યું ત્યારથી જ એના ઘરે છે નિયતિના ઘેર. નિયતિ, આનું તું કઈ રીતે કેર કરું છું? વસ્તુઓમાં શું ખવડાવું છું?
અને એકદમ ક્લિનિંગ રાખવું પડે અને પ્રોટીન પાવડર અને અમુક મિક્સ મિલેટનો પાવડર આવે જે રોજ ખવડાવવો પડે, દિવસમાં પાંચથી છ વાર.
પાંચથી છ વાર એ પ્રોટીન પાવડર એને ખવડાવે છે અને એની કેર કરે છે, પાણી પીવડાવે છે અને આ રીતે એની સંભાળ રાખે છે. તમે જોઈ રહ્યા છો, એક બચ્ચું પણ કેટલું માણસને આકર્ષાય છે, તમે જોઈ રહ્યા છો. એને જરા પણ બીક નથી. જો એ કેવું જોઈ રહ્યું છે. <laughs> મારી ભાણીને આ રીતે બહુ બધા શોખ છે બધું. એને પેઇન્ટિંગ કરવું પણ બહુ ગમે છે. એનું પેઇન્ટિંગ પણ હું તમને બતાવીશ. એને એને યુટ્યુબ ચેનલ એની નવી બનાવી છે. શું નામ છે ચેનલનું?
આયુર ફ્રેશ.
આયુર ફ્રેશ.
હા,
તેમાં શું બનાવું છું તું?
એમાં સોપ રિલેટેડ વિડીયોઝ અને સ્કિન કેર લગતી વસ્તુઓ નેચરલી આયુર્વેદિક ઘરે બનાવીએ છીએ.
હમ સોપ પણ એ બનાવે છે ઘરે. આપણે જે જેમ આપણે ઘરે યુઝ સાબુન કરીએ છીએ મોંઘા મોંઘા, એ આયુર્વેદિક સાબુ બનાવે છે. એ આયુર્વેદિક સાબુ બનાવે છે. અને તમારે જો એના ઓર્ડર જોતા હોય તો તમે મને કમેન્ટ કરજો, તો હું તમને તમારા ઘર સુધી પહોંચાડી આપીશ. ઓનલાઈન વ્યવસ્થા પણ આપણે ટૂંક સમયમાં ચાલુ કરવાના જ છીએ. એકવાર ઓર્ડર જરૂર કરો અને એકવાર વાપરી જુઓ તમે, પછી એનું રિઝલ્ટ મને તમે કહેજો.
કાલે માંડ માંડ બચી ગયું હતું, તો ગરમ તું હાલ તો એના મોઢામાં જ જતો રહ્યો.
તો ગાઈસ, હવે નિયતિ મારી ભાણી ચકલી માટે પાવડર, પ્રોટીન પાવડર બનાવે છે, જે તમને હું બતાવું. તો નિયા, આમાં શું શું કરવાનું એડ?
આમાં ખાલી પાણી એડ કરવાનું છે અત્યારે, પછી એને આ સિરિંજથી ખાવાનું આપવાનું છે.
તો તમે જોઈ રહ્યા છો, નિયતિ ચકલી માટે પ્રોટીન પાવડર બનાવે છે. ચકલી તમે જોઈ રહ્યા છો, એના અંદર બોક્સમાં રાખીએ છીએ અત્યારે. આ એનો પ્રોટીન પાવડર બની રહ્યો છે. એને હલાવવો પડશે ને?
હમ હલાવવું પડશે. થોડું ગરમ પાણી લેવાનું હોય છે જેનાથી એને ઠંડી ના ચડે.
હા હા હમ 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 તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો પ્રોટીન પાવડર તૈયાર થઈ ગયો છે અને એને ઇન્જેક્શનથી એ ભરે છે. તમે જુઓ છો, કારણ કે ચમચીથી એને ચાંચમાં ખવડાવતા ફાવે નહીં, એટલે એને એ પ્રોપર ઇન્જેક્શન જ એનું આખું અલગથી જ આખો સેટ એને બનાવ્યો છે. જોઈ રહ્યા છો, હવે એને ચકલીને બહાર કાઢશે એ. આખું એનું પેકેજ જ તે ઘરેથી લઈને આવી છે એ રીતે એને ખવડાવવાની દરેક વસ્તુ. જ્યારે પણ આ રીતે બહાર જવાનું થાય ટ્રાવેલિંગમાં, તો એને અમે જોડે જ લઈને જઈએ છીએ. મારી ભાણી રેસ્ક્યુ કરેલી છે એને નિયતિએ.
આ રેસ્ક્યુ કરેલી છે.
તમે જોઈ રહ્યા છો, હું થોડું ઝૂમ કરીને તમને બતાવું.
થોડું ઇન્જ્યુર્ડ છે, વાગેલું છે થોડું, એટલે રાખવું પડે છે.
હમ
પછી આ મોટું થશે પેન ફ્રી કરી દઈશું.
હમ
જો આવી રીતે ખાવાનું હાલવાનું,
<laughs> કેવું ખાઈ રહ્યું છે જોયું તમે? એના મોઢામાં એનું ઇન્જેક્શન મૂકી અને ઇન્જેક્શન પુશ કરે એટલે સીધું એના મોઢામાં એ પ્રોટીન પાવડર જતો રહે.
થોડું અંદર કરવું પડે, નહીંતર એના નાકમાં જતું રહે.
હા, નાકમાં જતો રહે, રાઈટ.
એને ભાવે બી છે આ.
<laughs> કેવું ચાવે છે જો, એ ખાવે, મોઢું હલાવે છે.
ખાતા ખાતા જ તે હાથમાં ઊંઘી જાય છે મારા પછી.
<laughs> એક ઇન્જેક્શન જેટલું જ તે એને અત્યારે આપવાનું ને ખાવાનું તો
ના, બે બેથી ત્રણ ઇન્જેક્શન આપવા પડે છે, કેમ કે આ બહુ નાના એમએલના છે.
બેથી ત્રણ ઇન્જેક્શન. હા હા, તમે જોઈ રહ્યા છો આ વાટકીમાં ભરેલો પ્રોટીન પાવડર છે, બધો આપણે ખવડાવી દેવાનો છે કાબરને.
આ પ્રોટીન પાવડરમાં બધા વિટામિન છે જે આને બહુ જરૂરી હોય છે.
હમ હમ હમ
નોર્મલ કોઈ ખાવાનું ના અપાય, નહીંતર એમનો ગ્રોથ ના થાય.
હમ હમ
પછી
હમ હમ
થોડો થોડો પોઝ આપવો પડે છે વચ્ચે.
હમ ઓકે. મિલન જોઈ રહ્યો છે એકી નજરે. મિલનને બહુ જ ગમે છે આવું જોવું. આજે મિલનની તબિયત સારી નથી એટલે મિલનભાઈ ઢીલા થઈને બેઠા છે. બાકી અત્યારે તો આ બધી જગ્યાઓમાં મિલન બધે ફરી આવ્યો હોય, ખેતર સુધી જઈ આવ્યો હોય ત્યાં કને. તમે જોઈ રહ્યા છો કાબરને પ્રોટીન પાવડર આપવાનું ચાલુ જ છે. એને આમ ડાયરેક્ટ અહીં નીચે મેકું તો ઉડી જાય નહીં, પાછી પાછું પકડવા જવું પડશે.
હા, ઉડી જશે. રેસ્ક્યુ કરેલું છે, બચ્ચું છે હજુ, પ્રોપર ઉડી બી નહીં શકતું.
હા, બચ્ચું છે હજી એને, હા હજી એ ઉડી નથી શકતું અને એને હજી નાનું છે. અને અહીંયા પાછા બધા કૂતરા પણ ફરી રહ્યા છે, તો પાછું એને પકડી લે પાછા.